ચાલો નમસ્કાર મિત્રો, આજે આપણે હિમાલયા મોલમાં જવાનું છે ખરીદી કરવા અને સામે જો આ હિમાલયા મોલ છે તો અંદર અમે ફેમિલી સાથે આવ્યા છીએ બધા. આજે બાળકોને રજા છે અને વેકેશનના હવે થોડાક જ દિવસો બાકી છે, એટલે હિમાલયા મોલ છે એ વિક્ટોરિયા પાર્કની બાજુમાં જુવેલર્સ સર્કલથી કાળિયા પીરની ટાંકી રોડે આવેલો છે. તો આપણે જોઈશું. જો મિત્રો, અમારે બધા ફેમિલી સાથે અમારે જો મિત્રો આપણે અંદર પ્રવેશ કરી લીધો અને અહીંયા ઠંડા પીણા એની કિંમતના બોર્ડ પણ લખેલા છે. અને અમારે જો બાળકો બધાય, તો અમારે બે નળિયું. આજ અમને પહેલી વાર શૂટિંગમાં બતાવું અમારે જયુભાઈ, મીરાબેન, ફાલ્ગુનીબેન, રીનાબેન ને વંશભાઈ પણ છે. તો તો અમારે જયુભાઈ, કાં જયુભાઈ ક્યાં આવ્યા આપણે?
બોલો ને. હિમાલયા મોલમાં.
ત્યાં જો ભાઈ, હા
તો રે આપણે અહીંયા જોવાનું છે.
ચાલો મિત્રો આવ્યા, જઈએ હવે અંદર. અહીંયા ઘર વપરાશની તમામ વસ્તુ મળી શકશે. આ મિત્રો વીઆઈપી બેગું છે, તો આની કિંમત એ ઘણી છે, છવ્વીસો ઓગણપચાસથી છેતાલીસો નવ્વાણું એવું બધું. અને અહીંયા લેડીઝ કપડાં મળે છે, લેગીસ ને કુર્તા ને એવું બધું. આમે બિસ્કિટ આ છે, એમ કહેવાય કે બાળકોના બબલા ને એવું બધું, કોલગેટ, બિસ્કિટ્સ. અહીંયા મિત્રો પાવડર છે, તો ઠંડા ઠંડા કુલ કુલ, કિંમત એકતાલીસ રૂપિયા.
રૂમ સ્પ્રે કરવો છે. તો પછી.
જો અમારે મીરાબેન આવ્યા. હા ભાઈ, હમ પૂરી તારે શું લેવું બટા? હે
મારે રમકડું લેવું.
પેલા રમકડું ન હોય, ભણવાનું કંઈક લેવાનું હોય, પુસ્તકો છે. વંશભાઈ અમારે કહે છે કંઈક લેવું છે. લ્યો અહીંયા મિત્રો એ ટુ ઝેડ વસ્તુ મળે, ઘર વપરાશની કાપડથી માંડીને ઘર વપરાશ, રસોડાનો સામાન બધોય, પ્લાસ્ટિકનો સામાન, તમામ સામાન અહીંયા એક જ ભાવમાં મળી રહી છે. અહીં તો આ ઘણો વિસ્તાર બાકી છે, પણ આપણે બધો તો નહીં લઈ શકીએ, પણ તમને ફોટા બતાવી શકીશું. અહીંયા બાળકોને ભણાવવા માટેના પુસ્તકો ને એવું બધું, એટલે કે ફૂલસ્કેપ નોટબુકો એવું બધું મળી રહે છે. અહીંયા રમકડા છે, રમકડા રમકડા પછી.
ઓલું ને જો એક આ લેવું છે,
હમ હમ
જેસીબી, ટ્રક ને આવું.
હા હમ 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 હા
બીજું શેમ્પુ દેખાડું.
આ શેમ્પુ મિત્રો, તમામ લેડીઝ કપડાં છે અહીંયા. આ જેન્ટ્સના કપડાં છે સામે, તો આ બધા જેન્ટ્સના કપડાં છે અને ઉપર ભાવ પણ લખેલા હોય છે, એક જ ભાવના હોય છે. જો અહીંયા ચારસો નવ્વાણું ટી ટી શર્ટ. અહીંયા બધી ઇમ્પોર્ટેડ વસ્તુ હોય, એક જ ભાવની વસ્તુ હોય છે. ઘર વપરાશની તમામ વસ્તુ અહીંયા મળી રહે છે. આ છે નોટબુકો બાળકોની, લંચ બોક્સ, આ છે કુકર.
મને રમકડા લઈ લે.
જો મિત્રો નાની નાની અહીંયા આ રસોડાની બની કાચની, જો સરસ મજાની. આ પણ નવ્વાણું રૂપિયાની એક મળે. તો પણ વસ્તુ થોડીક મોંઘી હોય, પણ ઇમ્પોર્ટેડ વસ્તુ હોય. હવે આ છે કીટું મિત્રો, અને બાળકોના થેલા અને બેગું. આ મોટા થેલા છે.
વાવ, પપ્પા પપ્પા મારું
જો અમારા વંશુભાઈ આજ રાજી થઈ ગયા, જો હા મોજ આવી ગઈ એમને, બરોબર.
આમ જો આ થેલા કેટલા હતા.
હા હા, જો આ બધા થેલા ને કીટું છે.
આ બે હરખા છે.
આ તમામ અહીંયા મિત્રો ભાવ એક જ હોય, વસ્તુ સારી હોય ટૂંકમાં. બ્લેન્કેટ એટલે કે ઓઢવાના ધાબળા, જો સાબુ, શેમ્પુ ને હેર વોશ,
પપ્પા
હેર ઓઇલ.
પપ્પા આમ જુઓ, એ મોટું નહીં, આમ જો હું તને કહે.
અહીંયા બાળકોના રમકડા છે જુઓ મિત્રો, મોટર,
પપ્પા
તમામ પ્રકારની નાની નાની મોટરું છે. એની કિંમત છે ને મિત્રો જુઓ એટલી છે.
આની પચાસ, આ પચાસ છે કે હે પપ્પા? ઓલું પચાસ છે કે?
પગ લૂસણિયા જુઓ, પગ લૂસણિયા છે આ તમામ પ્રકારના. જો ઘડિયાળું, અવનવી ઘડિયાળું છે. હાલો અમારે જો ખરીદી શરૂ કરીને ટ્રોલી કહેવાય ને બેટા, હા ટ્રોલી લીધી. હવે આમાં આપણે જે વસ્તુ લેવાની હોય ને એમાં મૂકતી જવાની. તો ભાઈ અમારે ચાલુ કર્યું કટર, તો આ ગળણી
હાલો મમ્મી, મમ્મી અમારે મારું લેવું.
જો અમારે પૂરી બેન મોજમાં આવી ગયા. કાચના ગ્લાસ, તમામ વસ્તુ કાચની છે જો, નાની નાની મસ્તીની. તો શું આ રજવાડી કપ કહેવાય મિત્રો, આમાં શું થતું હોય ખબર છે ને તમને? જો અને આ આમાં જ્યુસ બનાવીને મૂકીએ કાંઈ હું. આ પણ નાના નાના ગ્લાસ અને કપ.
હશે પોતા મારવા માટેનું લાદી વોશ કરવાના પોતા. આ ડીશ વિભાગ, વાટકા અને ડીશું રજવાડી સ્ટાઇલમાં. આ ગેસના ચૂલા છે, ગેસ સ્ટવ, ગેસના વાસણો. આ રસોડાનો સામાન તમામ, ચમચા, સમસ્યું, પછી કડાયું, તમામ વસ્તુ, કુકર ને બધું અહીંયા સ્ટીલથી માંડીને જુઓ તમામ એ ટુ ઝેડ વસ્તુ મિત્રો અહીંયા મળી રહે. અને અહીંયા એક જ ભાવ હોય, કારણ કે વસ્તુ અહીંયા હલકી હોતી જ નથી, સારા ભાવની સારી વસ્તુ જ હોય. તો કુકર પડ્યા છે આ. અને હવે આપણે જઈશું રાશન વિભાગમાં. આ રસોડા વિભાગના વાસણો છે આ. અને હવે રાશન વિભાગ એટલે કે રસોડામાં જે આપણે રસોઈ બનાવવા માટે ખવાતું અનાજ અને કઠોળ તથા લીલા શાકભાજી પણ અહીંયા હોય છે. આ છે હેર ઓઇલ, કોકોનટ, તમામ પ્રકારના માથાના તેલ છે. સામે છે એ શેમ્પૂના ડબ્બા ભર્યા છે. કોલગેટ, હાર્પિક, બાથરૂમ સાફ કરવા માટેનું. હાલો મિત્રો, હવે આપણે રસોડા વિભાગમાં આવી ગયા કે રસોડામાં જે આપણે રાશન બધું જોતું હોય છે, અનાજ, કઠોળ કે લોટ કે એ બધું હમણાં અહીંયા આવી ગયા, એટલે હમણાં જોઈએ આપણે શું શું અહીંયા વસ્તુ મળે. તો પ્રથમ આપણે શરૂ કરીએ તો જો આ ખાવાનું તેલ છે મિત્રો. આ ખાવાનું તેલ, તમામ પ્રકારના તેલ છે. જો રાણી.